મિત્રો, સ્વાગત છે તમારું Law Helpline ચેનલમાં. મિત્રો, અગાઉના પરિપત્રમાં આપણે જોયું કે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય ખેડૂતોની તરફેણમાં લીધો છે અને તે paripatra મુજબ હવે કોઈપણ ખેતીની જમીન ખરીદ કરતી વખતે પ્રમોલગેશન જરૂરી નથી. એટલે કે ખેતીની જમીન ખરીદ કરવા માટે ઓગણીસો ચોપનથી ખાતેદાર હોવું એ જરૂરી નથી. હવેથી તારીખ છ ચાર ઓગણીસો પંચાણુંથી જ ખેડૂત ખાતેદારની નોંધ જોવાનો આગ્રહ રાખવામાં આવે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે. જો તમે તે paripatra વિશે જાણવા માંગો છો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે તે વિડીયોને જોઈ શકો છો. મિત્રો, તે પરિપત્રની સાથે જ ગુજરાત સરકારે બિનખેતી કરવાના કામમાં પણ તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ એક બીજો paripatra જાહેર કરેલ છે. તો આ paripatra વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપણે મેળવીશું, તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ માહિતી તમામ મિત્રો સુધી શેર કરજો અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, જમીન મહેસૂલ સંહિતાની કલમ પાસઠ અંતર્ગત બિનખેતીની પરવાનગી તથા પ્રીમિયમ સાથે બિનખેતીની પરવાનગી મેળવવાની કાર્યપદ્ધતિને વધુ સરળ બનાવવા માટે ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ દ્વારા તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ એક paripatra જાહેર કરવામાં આવ્યો છે, જે મુજબ તારીખ બાર બાર બે હજાર અઢારના પરિપત્રથી બિનખેતીની પરવાનગી મેળવવી હોય તો તેની પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ઓનલાઈન કરવામાં આવેલ છે અને મહેસૂલી ટાઇટલની ચકાસણી બાબતે સૂચનાઓ આપવામાં આવેલ છે. તે સૂચનાઓ મુજબ બિનખેતીની પરવાનગી દરમિયાન મૂળથી ખેડૂત ખાતેદારની ચકાસણી કરવાની હોવાથી પ્રથમ પ્રમોલગેશનથી એટલે કે સને ઓગણીસો એકાવન બાવનથી પ્રથમ પ્રમોલગેશનથી ખેડૂત ખરાઈ કરવામાં આવે છે અને તે હેતુથી સને ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત ખરાઈ કરવામાં આવેલ છે અને સને ઓગણીસો એકાવન બાવનથી હાલ સિત્તેર વર્ષ બાદ બિનખેતીની પરવાનગી સમયે જ્યારે મૂળથી ખેડૂત ખાતેદાર હોવાના આધાર પુરાવો માંગવામાં આવે છે ત્યારે આવા પુરાવાઓ જિલ્લા વિસ્તરણ, પૂર, આકસ્મિક કુદરતી આપત્તિઓ તેમજ વડીલો અને હાલના ખરીદનારાઓ દ્વારા જૂના માણસોના ખેડૂત હોવાના પુરાવાઓ અપ્રાપ્ય હોવાથી બિનખેતીની અરજીઓ ખેડૂત ખરાઈના મુદ્દે દફતરે અન્યથા નામંજૂર કરવાના કિસ્સાઓ સરકારશ્રીના ધ્યાનમાં આવેલ છે. એટલે કે મિત્રો, હાલ સુધી કોઈ બિનખેતી કરવું હોય તો ઓગણીસો એકાવન બાવનથી તમામ વ્યક્તિના ટાઇટલ એટલે કે ખેડૂત ખાતેદારની ચકાસણી કરવામાં આવતી હતી અને આવી રેકોર્ડની ચકાસણી કરતી વખતે કોઈવાર પૂર જેવી કુદરતી સમસ્યા હોય અથવા તો ટાઇટલના પુરાવાઓ ઓનલાઈન રેકોર્ડ ઉપર ન મળવાને કારણે કોઈવાર ખેડૂત ખરાઈની ચકાસણી થઈ શકતી ન હતી અને આવી અરજી નામંજૂર અથવા તો દફતરે થઈ જતી હતી. આ વાત સરકારશ્રીના ધ્યાનમાં આવી છે. ત્યારબાદ મૂળ ખેડૂત ખરાઈ બાબતે મૂળથી રેકોર્ડની ચકાસણી કરવા બાબતે રેકોર્ડની બિન ઉપલબ્ધતા થતાં બિનખેતીની મંજૂરીના કેસમાં વિલંબને કારણે અરજદારોને અનેક હાલાકીઓ ભોગવવી પડે છે. વર્ષ બે હજાર ચારમાં મહેસૂલી રેકોર્ડનું ડિજિટલાઇઝેશન થયેલું, તેથી રાજ્યમાં બિનખેતીની પરવાનગી દરમિયાન ખેડૂત ખરાઈ માટે નિશ્ચિત સમયગાળા સુધીનું રેકોર્ડ ધ્યાને લેવાની બાબતે વખતો વખતની રજૂઆતો ને ધ્યાને લેતા ખેડૂત ખરાઈ બાબતે નિમ્નલિખિત સૂચનાઓથી પરિપત્રિત કરવામાં આવે છે. એટલે કે વર્ષ બે હજાર ચારમાં મહેસૂલી રેકોર્ડનું ડિજિટલાઇઝેશન થયેલું છે અને તે અગાઉના રેકોર્ડ બિનઉપલબ્ધ હતા અને બિનખેતીની મંજૂરીના કેસમાં વિલંબ થતો હતો અને અરજદારોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડતો હતો તેવી ઘણી રજૂઆતો સરકાર પાસે આવેલી હતી. તેથી સરકારે તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ આ paripatra જાહેર કર્યો છે અને તેમાં સ્પષ્ટપણે કહ્યું છે કે જૂની શરતની તથા ખેતીથી ખેતી જૂની શરત થયેલ તેવી બિનખેતીની પ્રીમિયમ પાત્ર જમીનની જ્યારે બિનખેતી કરવાની અરજી આવે ત્યારે માત્ર ખેડૂત ખાતેદાર ખરાઈ માટે મહેસૂલી રેકોર્ડની ચકાસણીના કિસ્સામાં તારીખ છ ચાર ઓગણીસો પંચાણુંથી અગાઉનું રેકોર્ડ ધ્યાને લેવાનું રહેશે નહીં. એટલે કે ખેડૂત ખરાઈ કરવાની થાય ત્યારે તારીખ છ ચાર ઓગણીસો પંચાણું અગાઉનો કોઈપણ રેકોર્ડ ધ્યાને લેવાનો રહેશે નહીં.
મિત્રો, જેમ કે તમે જાણો છો કે કોઈપણ જમીનનું બિનખેતી કરવું હોય તો તેમાં જેટલા પણ વેચાણ વ્યવહારના ટ્રાન્ઝેક્શન હોય તે બધાના ટાઇટલ અત્યાર સુધી ચકાસવા પડતા હતા અને તે બધા પ્રમોલગેશનથી ખેડૂત છે તેવા ટાઇટલ રજૂ કરવા પડતા હતા. પરંતુ હવે આ પરિપત્રથી કોઈપણ જમીનમાં જેટલા પણ વેચાણ વ્યવહાર થયા હોય તે તમામ વ્યવહારોમાં કોઈપણ ખેડૂત ખાતેદારનું રેકોર્ડ તારીખ છ ચાર ઓગણીસો પંચાણું અગાઉ ધ્યાને લેવાનું રહેશે નહીં. વધુમાં બિનખેતીની પરવાનગી વખતે કલેક્ટરશ્રીએ કબજેદારો પાસેથી ખેડૂત ખરાઈ માટે આ સાથે સામેલ પરિશિષ્ટ અ મુજબનું સોગંદનામું મેળવવાનું રહેશે. મિત્રો, આ સોગંદનામાની સંપૂર્ણ વિગત અમે અગાઉના વિડીયોમાં આપેલી છે, તો તે વિડીયો જોવાનું ચૂકશો નહીં. તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હાલમાં જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન અથવા તો તપાસ પડતર છે તેવા કેસોમાં સદરુ પરિપત્રની જોગવાઈઓ લાગુ પડશે નહીં. બિનખેતીની પરવાનગી દરમિયાન ખેડૂત ખરાઈ બાબતે તમામ વિદ્યમાન જોગવાઈઓમાં આ ઠરાવની જોગવાઈ લાગુ પાડવાની રહેશે અને આ જોગવાઈઓનો તમામ સક્ષમ સત્તાધિકારીઓએ રાજ્યમાં ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. આ બાબતે ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખે વિચારણાધીન કેસોમાં આ સુધારો લાગુ પડશે નહીં. એટલે કે કોઈ જમીન કે જેમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે કોઈ કેસ શરૂ હોય તો તેવા કિસ્સાઓમાં આ paripatra લાગુ નહીં થાય અને હવેથી જે નવી જમીન બિનખેતી કરવાની છે તેમાં જ આ ખેડૂત ખરાઈ બાબતેનો paripatra ધ્યાને લેવાનો રહેશે. તો મિત્રો, આ પરિપત્રથી ફાયદો થશે કે નુકસાન અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવી જાણકારી સૌથી પહેલાં મળી રહે.